વરસાદી ઋતુમાં રાજપીપળા થી દેડીયાપાડા સાગબારા અને મહારાષ્ટ્ર ને જોડતો હાઈવે નંબર સિક્સટી ફાઈવ પસાર થાય છે ત્યાં ભરૂચ જિલ્લાના મોવીના યાલ ગામ પાસે આવેલ ગરનાળુ એક જ વરસાદમાં તૂટી જતા પ્રજાને ભારે હાડમારીનો સામનો કરવો પડી રહ્યો છે એક તરફ આદિવાસી વિસ્તારોમાં આંતર માળખાકીય સુવિધાઓ પૂરી પાડવા માટે સરકાર કરોડો રૂપિયાનો ખર્ચ કરી રહી છે પરંતુ પ્રજાના ભાગે તો મુશ્કેલી જ ભોગવવાની આવે છે એ સામે દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શેતર વસાવ ભારે આક્રોશ ઠાલવ્યો છે આ ગરનાળાનું કામ બે વર્ષ પહેલા થીંગડા મારીને કરવામાં આવ્યું હતું જેણે પહેલા વરસાદમાં જવાબ આપી દીધો છે

આજે ફરી આ વિસ્તારની જનતાને એને હાલાકીનો સામનો કરવો પડશે આ વિસ્તારના અભ્યાસ કરતા નોકરી કરતા કર્મચારી હોય કે કે તમામ વર્ગને હવે જિલ્લા મથકે આવું હોય કાં તો બરોડા ગાંધીનગર કે અમદાવાદ જવું હોય તો નેત્રંગના ત્રીસ કિલોમીટર ફરીને ફેરાવો ફરીને હવે ત્યાં જવાનો નોબત આવી ગઈ છે ત્યારે સરકાર જે ડબલ એન્જિન સરકારની મોટી મોટી એમના નેતાઓ અહીંયા વાત કરે છે એમના ધારાસભ્ય સાંસદ અહીંયા વાત કરે છે અમારી ડબલ એનજીની સરકાર છે તો એક વર્ષ દરમિયાન એમની સરકારે શું કર્યું વહીવટી તંત્રએ શું કર્યું આટલી બધી લોકોને હાલાકી પડે છે વહીવટી તંત્રને હાલાકી પડે છે નોકરીયાત વર્ગ હોય વિદ્યાર્થીઓને હાલાકી પડે છે અને તમારી સરકાર એક વર્ષ સુધી એક ભૂલ ન મંજૂર કરીને બનાવી શકતી હોય જે સરકારની આ વિસ્તારના લોકો સાથે થતી અન્યાયની જે રીત છે એ છતી થાય છે અમે આગળ પણ ઘણીવાર સરકાર અને જિલ્લા વહીવટી તંત્રમાં રજૂઆત કરી છતાં એમણે ધ્યાન નથી આપ્યું એમની છતી થઈ છે ત્યારે આવનારા દિવસોમાં અહીંના લોકોને લઈને એમના ન્યાય માટે અમારે જે પણ કરવું પડશે આંદોલન ધરણા પણ કરવા પડશે છપ્પન છપ્પન નંબર નેશનલ હાઈવે પર તો કરીશું પણ આ લોકો સાથે જે અન્યાય થયો છે એ ખૂબ મોટો અન્યાય આ સરકારે અને વહીવટી તંત્ર એ કર્યો છે જે અમે હવે ચલાવવાના નથી પાટનગર ને જોડતો મુખ્ય રસ્તો છે અને મહારાષ્ટ્રને જોડતો આ મુખ્ય રસ્તો છે ત્યારે ખૂબ જ ગંભીર બેદરકારી સરકારની અને વહીવટી તંત્રની છે મારે તો અહીંના ચૂંટાયેલા સાંસદ અને ધારાસભ્યોને કેવું છે છતાં તમારા પેટનું પાણી નથી હલતું એટલે આ જ બતાવે છે કે આ વિસ્તારની પ્રજા સાથે સરકાર શું કરી રહી છે ત્યારે આ જનતા સાથે જે અન્યાય થયો છે અમે ચલાવવાના નથી આવનારા દિવસોમાં અમારો રસ્તો બ્લોક છે તો બીજા રસ્તા પણ બ્લોક કરવા પડશે તો અમે કરીશું સ્ટેટ હાઈવે પાસઠ નંબર છે છતાં સરકાર ગંભીર નથી સરકાર માત્ર એમના સરકારી પ્રોજેક્ટો રાતોરાત મંજૂર કરી દેવા છે અને ગરીબ જનતાના આવા જવા માટે એમના રોજિંદા ઉપયોગ માટેના રસ્તામાં રસ નથી એવો અમને લાગે છે અમે જયારે આ પુલ તૂટ્યો ત્યારે પણ સરકારના માર્ગ અને મકાન શ્રીને કીધું અગાઉ જિલ્લા સંકલનમાં રજૂઆત કરી સાહેબ ને મળ્યા અમે કીધું કે આટલી બધી જનતા બસો જનતા અહીંયા હાલાકીનો સામનો કરવો પડશે પ્રશાસનને હાલાકીનો સામનો કરવો પડશે છતાં કોઈ ગંભીરતા સરકારે કે અહીંના ચૂંટાયેલા નેતાઓ કે વહીવટી તંત્ર લીધું નથી ત્યારે આજે બસો સાહીઠ ગામની જનતાએ હવે જિલ્લા મથકે આવવા માટે અમારે ત્રીસ કિલોમીટર ફરીને આવવું પડશે અમારે બરોડા ગાંધીનગર કે અમદાવાદ જવા માટે ત્રીસ કિલોમીટર ફરીને આવવું પડશે ને મહારાષ્ટ્રના હજુ કેટલા લોકો આનાથી હેરાન થવાના છે આ ખૂબ જ બેદરકારી વહીવટી તંત્રની છે સરકારની છે સરકારે એને સ્વીકાર કરવો જોઈએ અને વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ એવી અમે માંગ કરીએ છીએ બ્યુરો નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર